આહવા ખાતે આવેલ ઇન્ડિયન ઓઇલ પંપના ડીઝલમાં પાણી મિક્સ હોવાની ચર્ચાએ પકડ્યું જોર. પ્રાપ્ત માહિતી મુજબ ડાંગ જિલ્લામાં આવેલા એસએસ મહલા કેમ્પસ કોલેજની બસમાં ઇન્ડિયન ઓઇલ પંપ પરથી ડીઝલ પુરવામાં આવેલું હતું, ત્યારબાદ અ, બસ બંધ પડતા વધુ તપાસ કરવામાં આવી ત્યારે તેમાં નખાવેલ ડીઝલમાં પાણી નીકળતા સમગ્ર મામલો બહાર આવ્યો. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે જો આવું જ ચાલશે તો લોકોની ગાડીઓ ખરાબ થાય તો તેની જવાબદારી કોની રહેશે? જવાબદાર અધિકારીઓ દ્વારા આ બાબતે તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરવામાં આવે તો લોકોનું આર્થિક નુકસાન બચાવી શકાય તેવી માંગ ઉઠવા પામી છે. આ પંપના પેટ્રોલ ડીઝલમાં પાણી નીકળવું તે તપાસનો વિષય છે. જવાબદાર અધિકારીઓ દ્વારા પેટ્રોલ અને ડીઝલની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો ભેળસેળ બહાર આવે તેમ છે. રિપોર્ટર રામુભાઈ મહાલા, Gramin Today News, Dang.
વધુ સમાચારો માટે જોતા રહો ગ્રામીણ ટુડે ન્યૂઝ. ગ્રામીણ ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.